જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું તુવેર દાળની વઘારેલી એક એક દાણો ખુલ્લો રહે તેવી ખીચડી અને સાથે જ બનાવશું કઢી. જો તમને recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખીચડી બનાવવા માટે આપણે એક બાઉલમાં થ્રી ફોર્થ કપ ચોખા લેશું. આપણે જે રેગ્યુલરમાં ભાત બનાવીએ છીએ તે ચોખાનો જ મેં યુઝ કર્યો છે. હવે આપણે આમાં વન ફોર્થ કપ તુવેર દાળ લેશું. આ ચોખા અને દાળને બે ત્રણ વાર પાણીથી સારી રીતે સાફ કરી લેશું. દાળ ચોખા સરસ રીતે સાફ થઈ ગયા છે. હવે આપણે આમાં પાણી નાખી દઈશું અને અડધો કલાક માટે આને પલળવા દેશું. કઢી બનાવવા માટે મેં અહીં વન એન્ડ હાફ કપ ખાટી છાશ લીધી છે. જો તમારી પાસે છાશ તૈયાર ન હોય તો તમે એક કપ દહીંમાં એક કપ પાણી નાખી અને તેને મિક્સ કરી શકો છો. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખશું. આપણે અહીં કઢી બનાવવા માટે ખાટી છાશનો જ યુઝ કરવાનો છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. ચણાનો લોટ છાશમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર કરવા માટે મેં ગેસ ઉપર એક પેન રાખ્યું છે. હવે આપણે આમાં વન એન્ડ હાફ ટીસ્પૂન ઘી નાખશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ નાખશું, વન ફોર્થ ટીસ્પૂન જીરું નાખશું, આઠ દસ દાણા સૂકી મેથીના નાખી દઈશું. સૂકી મેથીના વઘારવાળી કઢી છે તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. સાથે જ એક નાનો ટુકડો તજનો નાખશું, બે લવિંગ નાખી દઈશું. આ બધું સરસ રીતે ફૂટી ગયું છે. હવે આપણે આમાં સૂકું લાલ મરચું તોડીને નાખશું, થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું. હવે આપણે આમાં એક નાનો ટુકડો આદુનો અને એક મરચાને નાનું નાનું કાપીને નાખી દઈશું. આ બધાને ઘીમાં સાતડી લેશું. આ બધું સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે જે છાશ અને ચણાના લોટનું મિક્સચર તૈયાર કર્યું છે તેમાં નાખી દઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સાથે જ વન ટીસ્પૂન ખાંડ નાખશું. તમે ખાંડની જગ્યાએ ગોળનો યુઝ પણ કરી શકો છો. આ રીતે કઢી છે તે ખાટી મીઠી જ સરસ લાગે છે. વઘાર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને બે થી ત્રણ મિનિટ માટે સારી રીતે ઉકાળી લેશું.
ત્રણ મિનિટ થઈ ગઈ છે અને કઢી સરસ ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો તે ઘાટી થઈ ગઈ છે. તો આપણી ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાટી મીઠી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખીચડી બનાવશું. ખીચડી બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કુકર રાખશું, તેમાં હાફ ટેબલ સ્પૂન ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ નાખશું, વન ફોર્થ ટીસ્પૂન જીરું નાખશું, એક નાનો ટુકડો તજનો અને સાથે જ બે લવિંગ નાખી દેશું. સાથે જ એક સૂકું લાલ મરચું નાખી દેશું. થોડા મીઠા લીમડાના પાન નાખી દેશું. સાથે જ ગોળ કાપેલું એક લીલું મરચું નાખી દેશું. આ બધાને ઘીમાં સારી રીતે સાતળી લેશું. હવે આપણે આમાં પાંચ છ આખા મરી નાખશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે ખીચડીમાં આખા મરી નાખવાથી ખીચડીનો ટેસ્ટ છે થોડોક સ્પાઇસી થઈ જાય છે અને તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે જે દાળ ચોખા પલાળીને રાખ્યા છે તે આમાં નાખી દેશું. આને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે મસાલા નાખશું. પહેલાં વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. આ ખીચડીમાં આપણે જે સૂકા મસાલા નાખ્યા છે તેને લીધે તે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, તો ઉપરથી કોઈ પણ એક્સ્ટ્રા મસાલા નાખવાની જરૂર નથી. હવે આપણે આમાં પાણી નાખી દેશું. આપણે અહીંયા જેટલા દાળ ચોખા લીધા હોય તેનાથી દોઢ ગણું આપણે એમાં પાણી નાખવાનું છે. એટલે કે આપણે થ્રી ફોર્થ કપ ચોખા લીધા હતા અને સાથે જ વન ફોર્થ કપ દાળ લીધી હતી, એટલે કે આપણે આમાં વન એન્ડ હાફ કપ પાણી નાખી દઈશું. આ માપથી જો તમે એમાં પાણી નાખશો તો તમારી ખીચડી છે તે હંમેશા એક એક દાણો ખુલ્લો જ બનશે, ક્યારેય પણ તેના દાણા ચોટશે નહીં. આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. હવે આપણે કુકરની બે વિસલ કરી લેશું અને પછી સ્લો ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે રહેવા દેશું. કુકરમાંથી વરાળ નીકળી ગઈ છે, તો હવે આપણે કુકરને ખોલી લેશું.
ખીચડીને હલકા હાથથી મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે ખીચડીમાં પાણી છે તે ખૂબ જ પરફેક્ટ થયું છે, એક એક દાણો ખુલ્લો થયો છે, બિલકુલ પણ ચીપક્યું નથી. તો તૈયાર છે આપણી ખૂબ જ એક એક દાણો છૂટો રહે તેવી dhaba style તુવેર દાળની ખીચડી. હવે આપણે આને કઢી સાથે સર્વ કરશું.